તો બધાને રામ રામ ને જય માતાજી. તો સવાર સવારના ગુડ મોર્નિંગ બધા મિત્રોને, જે લોકો જોવે છે તે બધાને જય માતાજી, રામ રામ બધાને. સવાર સવારમાં देखो मैं वो गीत आता है ना, जो बोएगा वही पाएगा। तो हमने देखो ये बीज बोए थे और ये पाया है, દેખ લો. સવાર સવારમાં ઠંડી લાગે છે એટલે આપણે ઓઢી લીધું છે, નહીતર તો ટાઈટ ભાઈ. દેખો વાહડો. તો વિડીયોમાં બન્યા રહેજો. ઘણા મિત્રોનો સપોર્ટ મળે છે, ઘણા મિત્રો જોવે છે, તે નવા હોય તે સબસ્ક્રાઈબ કરજો મિત્રો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. Thank you બધાનો બધાનો બહુ બધો સપોર્ટ મળે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. જે અમારા વિડીયો જોવે તે બધાને, ના જોતા હોય તેને ધન્યવાદ. જો તો દશેરાના બોક્સ લઈને હું મીઠાઈ ખાવ છો તો કરીએ રમે છે, માંડવી વીણી છે. તો જોઈ લ્યો મિત્રો, મેં બીજું કામ કરતા હતા ને હવે પહોંચી ગયા છીએ. માંડવી વીણવાની શરૂઆત થઈ ગઈ છે. આમ જો બધા એરિયા માંડવી વીણે છે. આપણે પણ પહોંચી ગયા માંડવી વીણવા. નવા તો સબસ્ક્રાઈબ કરજો. નવરા હોય તો પધારો, માંડવી વીણવી છે, ઘણું કામ છે. ચારસો રૂપિયા દેતા મજૂર જડતા નથી, એટલે અમારા ખુશીબેન પણ પધાર્યા છે, માંડવી વીણે છે. મારો રિંગ બોર્ડની ગાડી.
બોલી પંખી પ્યારા લાગે મારા રાજ.
ફાઇનલી મિત્રો, દ્રષ્ટિબેન કલાકાર બંધ થઈ ગયા છે. ગીત ગાતા હતા, સરસ મજાનું ગીત ગાઈ નાખ્યું. એમ કે ધૂળ ના ઉડાડે સાનમુની.
એટલે આપણે પેલા વિડીયો ના ઉતારે.
હે ના, વિડીયો નથી કે પધારો માંડવી વીણો. તો ફાઇનલી આ બાજુ વીણે છે, ઘણા બધા મિત્રો છે વીણે છે
નીકળ નીકળ.
બધા, એટલા જણા માંડવી વીણે.
મારા તે વીરડી તો સરખી બોલી પંખી પ્યારા લાગે માણા રાજ.
હે ઓલા આવે છે હવે આગળ એક ક્યારો પાછળ રહી ગયો હતો. તો જોઈ લ્યો મિત્રો, માંડવી વીણી વીણીને બધા ભૂખા થયા હે, એટલે કંઈક ખાવા વર્ગી ગયા છે. નોખું નોખું, કોઈ ગાંઠિયા ખાય, કોઈ સીતાફળ ખાય. તો ચાલો, આમાં કોઈને બોલવું હોય તો બોલો, લાઈક કરજો. કોઈ કોઈ બોલવા રાજી નથી, બધાય ખાવામાં એડપા છે. લેતા કે તો કઈ ખાવા કે અરે અરે અરે, લે લે લે, હાલો ખાવા કેતા.
હાલો સીતાફળ ખાવા. બોલતા હાલો તો બોલતા દઉં.
તો બોલ, અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ.
આવડા બધા સીતાફળ ખાતા રહેજો, આવડા બધા સીતાફળ ખાજે.
હા હા એમ, હા, જય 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 જય.